નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat અમરેલીથી સંજય વાઘેલા પાસેથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં હરઘર તિરંગા યાત્રા યોજાઈ. આદરણીય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્ર એકતા અને રાષ્ટ્રભક્તિ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જાફરાબાદ શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ચેતનભાઈ શિયાળ ઉપસ્થિત રહી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં પીઆઈ ગઢવી, મામલતદાર, ચીફ ઓફિસર, સ્કૂલના આચાર્ય, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આપણે સૌ સાથે મળી ને ફરી એકવાર હર ઘર તિરંગાને એક યાદગાર જન અભિયાન બનાવીએ અને રાષ્ટ્રધર્મથી રાષ્ટ્ર એકતાના મહાન કાર્યને સફળ બનાવીએ એવો સંદેશ પાઠવ્યો હતો. તો જોતા રહો live 108 news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.